નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું પ્રધાનમંત્રી સુર્યોદય યોજના વિશે. જી હા મિત્રો, બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા પ્રધાનમંત્રી સુર્યોદય યોજનાની જાહેરાત કરવામાં આવી હતી, જેની અંદર પ્રધાનમંત્રીએ એક કરોડ ઘરો પર રૂફટોપ સોલાર લગાવવાના લક્ષ્યાંક સાથે પ્રધાનમંત્રી સુર્યોદય યોજના શરૂ કરવા માટે એક બેઠકની અધ્યક્ષતા કરી હતી અને પછી આ જે યોજના છે પ્રધાનમંત્રી સુર્યોદય યોજના એની જાહેરાત કરી હતી. આ યોજનાનો મિત્રો ઉદ્દેશ એ છે કે ઉર્જા ક્ષેત્રે ભારતને આત્મનિર્ભર બનાવવાની સાથે ગરીબ અને મધ્યમ વર્ગના જે લોકો છે એમના વીજ બિલમાં ઘટાડો કરવાનો છે. તો મિત્રો, આ યોજના વિશે વધુ વિગતવાર માહિતી મેળવવા માટે આપ મારા વિડીયોની અંદર વિડીયો સાથે જોડાયેલા રહેજો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક પણ કરી દેજો અને ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, આ યોજનાને વધુ વિગતવાર માહિતી મેળવવા માટે આપણે આપણું જે મોબાઈલ છે એ મોબાઈલનું ક્રોમ બ્રાઉઝર છે એ ક્રોમ બ્રાઉઝરને ઓપન કરવાનું છે. તો હું અહીંયા અત્યારે ક્રોમ બ્રાઉઝરને ઓપન કરું છું. હવે મિત્રો, ક્રોમ બ્રાઉઝર ઓપન કર્યા પછી અહીંયા જે આ સર્ચ બાર દેખાય છે એની અંદર તમારે ટાઈપ કરવાનું છે પીઆઈબી. તો આપણે સર્ચ કરી દઈએ. હવે મિત્રો, પીઆઈબી લખી અને તમારે સર્ચ આપવાનું છે. હવે મિત્રો, પીઆઈબી લખી અને સર્ચ આપ્યા પછી તમારી સામે એક વેબસાઇટ જોવા મળશે. તો આપણે એ વેબસાઇટ પર ઓકે આપવાનું છે. હવે મિત્રો, એના પર ઓકે આપશો એટલે એ વેબસાઇટ જે છે એનું ડેશબોર્ડ તમને કંઈક આવી રીતે જોવા મળશે. હવે મિત્રો, અહીંયા જમણી સાઈડમાં તમે ત્રણ બિંદુ જે છે એ જોઈ શકો છો, એના પર તમારે ઓકે આપવાનું છે. તો હું એના પર ઓકે આપું છું. હવે મિત્રો, એના પર ઓકે આપ્યા પછી અહીંયા બીજા નંબરનું જે ઓપ્શન છે પ્રેસ રિલીઝ, એના પર તમારે ઓકે આપવાનું છે. એના પર મિત્રો ઓકે આપ્યા પછી અહીંયા આપણને ઓલ રિલીઝ જે લખેલું દેખાય છે એના પર તમારે ઓકે આપવાનું છે. હવે મિત્રો, એના પર ઓકે આપ્યા પછી તમારી સામે વેબસાઇટ છે એ આવી જોવા મળશે. અહીંયા તમારે ઉપર થોડું સ્ક્રોલ કરવાનું છે. હવે અહીંયા જે ઓલ મિનિસ્ટર લખેલ છે એના પર ઓકે આપશો એટલે અહીંયા ઘણી બધા ઓપ્શનો આપણને જોવા મળશે, પણ આપણે એનું એ જ ઓપ્શનને સિલેક્ટ રાખવાનું છે. ઓલ મિનિસ્ટર જે લખેલ છે એનું એ જ ઓપ્શન સિલેક્ટ રાખવાનું છે. હવે મિત્રો, અહીંયાથી આપણે ડેટ એટલે કે તારીખ સિલેક્ટ કરવાની છે કે કઈ તારીખના આપણે જે આ પોસ્ટ છે એ જોવાની છે, એટલે કે નોટિફિકેશન જોવાનું છે. તો આ વેબસાઇટ પર જે પોસ્ટ મૂકવામાં આવી છે એ મેં આપને જણાવ્યું તેમ બાવીસ તારીખે આ યોજનાની જાહેરાત નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા કરવામાં આવી હતી. તો આપણે બાવીસ તારીખ જે છે એને સિલેક્ટ કરી લઈએ. હવે મિત્રો બાવીસ તારીખ સિલેક્ટ કર્યા પછી ફરી પાછું આમ ઉપર સ્ક્રોલ કરશો એટલે જાન્યુઆરી મહિનો ઓટોમેટિક આવી જશે અને બે હજાર ચોવીસ પણ ઓટોમેટિક આવી જશે. હવે આમ થોડું ઉપર સ્ક્રોલ કરવાનું છે. ઉપર સ્ક્રોલ કર્યા પછી અહીંયા તમને જોવા મળે છે કે પ્રધાનમંત્રી સુર્યોદય યોજના, તો જે આ ઓપ્શન છે એટલે કે જે આ પોસ્ટ છે એના પર તમારે ઓકે આપવાનું છે. હવે મિત્રો એના પર ઓકે આપશો એટલે જે એ પોસ્ટ છે એ પોસ્ટ મૂકવામાં આવી છે એ તમારી સામે અહીંયા જોવા મળશે. પણ આ પોસ્ટ છે આ પોસ્ટ ઇંગ્લિશમાં એટલે કે અંગ્રેજીમાં અહીંયા મૂકવામાં આવી છે. હવે મિત્રો આને આપણે ગુજરાતીમાં કરવા માટે આમ તમારે ઉપર સ્ક્રોલ કર્યા પછી અહીંયા ઘણી બધી ભાષાઓ તમને મરાઠી, હિન્દી, બંગાળી જોવા મળે છે, પંજાબી. તો એની અંદર આપણે ગુજરાતી ભાષા પણ જોઈ શકીએ છીએ. અહીંયા ગુજરાતી લખેલ છે તો એના પર તમે ઓકે આપશો એટલે જે આ પોસ્ટ છે એ ગુજરાત ગુજરાતીમાં તમને જોવા મળશે. તો આપણે અહીંયા ગુજરાતી લખેલ છે એના પર ઓકે આપીએ. એના પર ઓકે આપશો એટલે એ પોસ્ટ જે છે એ આપણને ગુજરાતીમાં અહીંયા જોવા મળે છે. હવે અહીંયા લખેલું છે કે પ્રધાનમંત્રી સુર્યોદય યોજના હેઠળ એક કરોડ પરિવારોને રૂફટોપ સોલાર મળશે. પછી મિત્રો લખેલું છે કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ પ્રધાનમંત્રી સુર્યોદય યોજનાની જાહેરાત કરી છે, જે અંતર્ગત એક કરોડ પરિવારને રૂફટોપ સોલાર મળશે. પીએમએ કહ્યું કે આજે અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠાના શુભ અવસર પર મારા સંકલ્પ વધુ મજબૂત થાય કે ભારતના લોકો તેમની ઘરની છત પર પોતાની સોલાર રૂફટોપ સિસ્ટમ હોવી જોઈએ. અયોધ્યાથી પાછા ફર્યા બાદ મેં જે પહેલો નિર્ણય લીધો છે તે એ છે કે અમારી સરકાર એક કરોડો એક કરોડ ઘરોમાં રૂફટોપ સોલાર લગાવવાના લક્ષ્યાંક સાથે પ્રધાનમંત્રી સુર્યોદય યોજના શરૂ કરશે. આ આનાથી માત્ર ગરીબ અને મધ્યમ વર્ગના વીજળીના બિલમાં ઘટાડો થશે નહીં, પરંતુ ભારતને ઉર્જા ક્ષેત્રે આત્મનિર્ભર પણ બનાવશે. હવે મિત્રો આ પોસ્ટ તો આપણે વાંચી લીધી. પછી અહીંયા ફરી પાછું બેક જવાનું છે અને આપણે અહીંયા એક બીજી પોસ્ટ છે એને પણ અહીંયાથી આપણે જોઈ લઈએ. અહીંયા એના એનાથી ઉપરના ઉપર નંબરની જે પોસ્ટ છે એના પર આપણે ઓકે આપીએ. એના પર ઓકે આપ્યા પછી ફરી પાછું આપણે આને ગુજરાતી કરવા માટે અહીંયા જે આ ગુજરાતી લખેલ છે એના પર ઓકે આપવાનું છે. હવે મિત્રો અહીંયા આપણને આ યોજના વિશે માહિતી થોડી લખેલી છે એ હું આપને વાંચી સંભળાવું. અહીંયા લખેલું છે કે સૂર્યવંશી ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા શુભ અવસર પર અયોધ્યાની તેમની મુલાકાત મુલાકાત પછી તરત જ પ્રધાનમંત્રીએ લોક કલ્યાણ માર્ગ ખાતેના તેમના નિવાસ સ્થાને એક કરોડ ઘરો પર રૂફટોપ સોલાર લગાવવાના લક્ષ્યાંક સાથે પ્રધાનમંત્રી સુર્યોદય યોજના શરૂ કરવા માટે એક બેઠકની અધ્યક્ષતા કરી હતી. બેઠક દરમિયાન પ્રધાનમંત્રીએ જણાવ્યું હતું કે સૂર્યની શક્તિનો ઉપયોગ દરેક ઘરને છત પડે તેમ તેમના વીજળીના બિલને ઘટાડવા અને તેમને તેમની વીજળીના જરૂરિયાતો માટે સાચા અર્થમાં આત્મનિર્ભર બનાવવા માટે કરી શકાય છે. પ્રધાનમંત્રી સુર્યોદય યોજનાનો ઉદ્દેશ ઓછી અને મધ્યમ આવક ધરાવતા વ્યક્તિઓને સોલાર રૂફટોપ ઇન્સ્ટોલેશન દ્વારા વીજળી પૂરી પાડવાની સાથે વધારાની વીજળી ઉત્પાદન માટે વધારાની આવકની ઓફર કરવાનો છે. પ્રધાનમંત્રીએ એ પણ નિર્દેશ આપ્યો હતો કે મોટી સંખ્યામાં રૂફટોપ સોલાર અપનાવવા માટે રહેણાંક અને સેગમેન્ટના ગ્રાહકોને એકત્રિત કરવા માટે એક વિશાળ રાષ્ટ્રીય ઝુંબેશ શરૂ કરવી જોઈએ. તો મિત્રો, આ જે પોસ્ટ છે એ પોસ્ટની અંદર આ જે પ્રધાનમંત્રી સુર્યોદય યોજના છે એ યોજનાની જાહેરાત કરવામાં આવી છે એટલું જ અંદર લખવામાં આવ્યું છે. પણ આ યોજનાનો લાભ મેળવવા માટે શું શું ડોક્યુમેન્ટ જોશે, કયા કયા ડોક્યુમેન્ટ જોશે અને આ યોજના કેવી રીતે આપણે લઈ શકીશું, એના ફોર્મ જે છે એ ઓનલાઈન કેવી રીતે ભરીશું અને આ જે યોજના છે એ ઘરની અંદર કેવી રીતે લગાડવાની છે, કેવી મોટી પ્લેટો લગાડવાની છે અને સબસીડી કેટલી મળશે, ક્યારે મળશે, શું થશે, એ બધી જ તમામ માહિતી આપણે આવનારા વિડીયો જે છે એની અંદર આપણે આપીશું. એટલે કે આ યોજના જ્યારે ફોર્મ ભરાવાના ચાલુ થશે ત્યારે આપણે એના તમામ એના વિશે માહિતી આપીશું કે કયા કયા ડોક્યુમેન્ટ જોશે આ યોજના માટે અને કેવી રીતે આ યોજનાનો લાભ મેળવી શકાશે અને શું એની મર્યાદા છે અને ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરી શકાય, એ તમામ માહિતી જ્યારે આ યોજના ચાલુ કરવામાં આવશે, એટલે કે ટૂંક સમયમાં આ યોજનાને ચાલુ કરવામાં આવનાર છે. એટલે જ્યારે આ યોજના ચાલુ થશે, ઓનલાઈન એના જે ફોર્મ છે એ ભરાવાના ચાલુ થશે ત્યારે મિત્રો હું તમને તમામ માહિતી જે છે એ હું આપી દઈશ. અત્યારે અહીંયા કોઈ પણ પ્રકારની માહિતી અહીંયા માહિતીનો ઉલ્લેખ કરવામાં આવ્યો નથી. તો મિત્રો, આજનો વિડીયો આપને કેવો લાગ્યો? જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકન છે એમને ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ વિડીયો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું નોટિફિકેશન આપને સૌથી પહેલાં મળતું રહે. તો મિત્રો, ફરી મળીશું કોઈ નવા વિષય સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.